નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળા કક્ષાએ ઘણી બધી ગ્રાન્ટ આવતી હોય છે, તેમાં એક ગ્રાન્ટ હોય છે સ્કૂલ મેન્ટેનન્સ ગ્રાન્ટ. તો તેને લઈને, તેના વપરાશને લઈને એક માર્ગદર્શિકા સામે આવી છે, તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
છોટાઉદેપુરની કે જ્યાં આગળ ઓગણીસો ઓગણત્રીસમાં બનેલી નેવું વર્ષથી વધુ જૂની શાળાની હાલત જર્જરિત છે. ઓરડામાંથી વરસાદી પાણી ટપકે છે, કમ્પાઉન્ડની દિવાલ તૂટેલી હાલતમાં છે.
જુઓ, ક્યાં ભણે છે ગુજરાતનું ભવિષ્ય.
મહેસાણાના શહેરામાં ભારે પવન અને વરસાદના કારણે શાળાને ભારે નુકસાન પહોંચ્યા હોવાના દ્રશ્યો છે.
મહેસાણાના વિસનગર તાલુકાના સવાલા ગામની પ્રાથમિક શાળા, જે હાલ છે જર્જરિત હાલતમાં, ત્યારે ભયના ઉથાર તળે બાળકો અભ્યાસ કરવા મજબૂર.
નસવાડી તાલુકાના પાલસર ગામે પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત હોવાથી બાળકોને ઓટલા ઉપર બેસાડી અભ્યાસ કરવામાં આવશે. જ્યારે જર્જરિત ઓરડામાં ત્રણથી પાંચના બાળકોને બેસાડવામાં આવશે.
અને ક્લસ્ટરોમાં શાળાઓને વિશ્વસ્તરીય શિક્ષણ પ્રદાન કરવાનો એક પ્રયાસ છે. મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સના ધ્યેયને હાંસલ કરવા માટે શાળાઓને ત્રણ પ્રકારના વ્યૂહાત્મક જૂથમાં વહેંચી વીસ હજાર શાળાઓને એવા તમામ શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડિજિટલ સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે, જે હેઠળ શાળાઓ શૈક્ષણિક infrastructure, smart classroom, library, computer.
શાળાઓને જરૂરી વિકસાવી.
તો મિત્રો, તમારી સામે સ્કૂલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેનન્સ ગ્રાન્ટનું માર્ગદર્શિકા છે તે આવી રહી હશે. તે તેમાં કહેવામાં આવ્યું છે તે વર્ગખંડ રિપેરિંગની વાત કરવામાં આવી છે કે શાળામાં હયાત વર્ગખંડમાં છત, ભોંયતળિયું અને બારી દરવાજાનું જરૂરી રિપેરિંગ કરાવવું, જરૂર હોય ત્યાં કલરકામ કરાવવું. ઇલેક્ટ્રિક રીપેરીંગ કામ, શાળાના વર્ગખંડ તથા કેમ્પસમાં ખુલ્લા વાયરો ન રહે તે સુનિશ્ચિત કરવું. ભયજનક જૂનું વાયરિંગ હોય તો તેને બદલાવવું. જરૂર જરૂરિયાત મુજબ એમસીબી કે ઈએલસીબી લગાવવી. વર્ગખંડમાં જરૂરિયાત મુજબ લાઇટ અને પંખાની સુવિધા કરાવવી. રેમ્પ અને રેલિંગની વ્યવસ્થા, શાળાના તમામ બિલ્ડિંગમાં સરળતાથી પહોંચી શકાય તે રીતે રેમ્પ તથા રેલિંગની સુવિધા સુનિશ્ચિત કરાવવી. જરૂરિયાત હોય ત્યાં રિપેરિંગ કામ કરાવવું. હયાત શૌચાલય કાર્યરત સ્થિતિમાં લાવવા. શૌચાલયમાં નળ દ્વારા પાણીની સુવિધા સુદૃઢ બનાવવી. પાણીની પાઇપલાઇન કે નળને લગતું રિપેરિંગ કરવું. ગટર લાઇન, નાની ટ્રેપ કે ગલી ટ્રેપ, ચેમ્બર કે સોકવેલ માટે જરૂરી કામગીરી કરવી. શૌચાલયના દરવાજા તથા ભોંયતળિયાનું રિપેરિંગ કામ કરવું. શૌચાલયના ટબનું જરૂરી મરામત કામ અથવા ટબ બદલવું. શૌચાલયમાં હેન્ડવોશની ફેસિલિટી કાર્યરત કરાવવી. હયાત પીવાના પાણીની અને હાથ ધોવાની ફેસિલિટી, બાળકોની સંખ્યા મુજબ પીવાના પાણી અને હાથ ધોવાની સુવિધા માટેના નળ કાર્યરત સ્થિતિમાં કરાવવા અથવા જરૂરિયાત હોય તો નવા નળ નાખવા. શાળાનું દરેક બાળક પીવાના પાણી અને હાથ ધોવાની સુવિધા સુધી પહોંચી શકે અને તેને સરળતાથી વાપરી શકે તેવી વ્યવસ્થા કરવી. સમયાંતરે પાણીની સુવિધાની સાફ સફાઈ કરાવવી.
તો મિત્રો, આ હતું સ્કૂલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેનન્સ ગ્રાન્ટના વપરાશની માર્ગદર્શિકા. તો મિત્રો તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.